હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ને વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય મુરલીધર. ને તમને એમ લાગતું છે કે આ કાયમી કેમ કોટ પહેરી ગયેલો હોય, તો અત્યારે ઠંડીનું વાતાવરણ છે, મને તો ગામ કરતાં પણ વધારે ટાઈટ લાગે છે ને અમે સારા લખણ સારા લખણ સારા લખણ ચાલુ છે.
જો
પસે પસે ભજીયાન વાળો પસે પહેલા તાન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. અમે નાના નાના બાબુ રમાડીએ છીએ.
ના ભજીયું ભજીયું એ ભજીયું
જય માતાજી, જય ખોડલમાં.
એ ભજીયું એ એ ભજીયું જો મૂકતો ને ઘડીક રેઠું મૂકતો રેઠું.
અમાર ભજીયા બેન ને કોક લઈ જવાય. લે તો રેઢા થાતો.
જો જઈ જાઓ આગળ, જઈ જાઓ આગળ, જઈ જાઓ, જઈ જાઓ ભજીયું.
આંખો નથી દેખાતી, આંખો નથી દેખાતી.
ટાટા ટાટા ટાટા
ટાટા કઈ તો,
ટાટા.
ગમે તે જોવો તે એને દાંત તો કાટતું જ હોય ભજીયો. કા ભજીયો, તાર નામ શું છે?
ચિયા.
ભજીયું.
ચિયા.
જો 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 નખડું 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 નખડું.
આમ કરતો, આમ આમ કરતો.
હાઉ બહુ.
બહુ ઘોડી એને ગમે. ઓહો હો હો, ઘોડી હોય એટલે કઈ ન દે. જોઈ ભજીયું, હાલ ઘોડી જમાડવા જવું, ઘોડી નમાડવા જવું. હાલ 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 હાલ.
ઊભા
જો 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 જો, ઘોડી હાટું તો ધોડે હો. હાલ હાલ હાજો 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 હાલો હાલો. આમ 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 હલવાનું ભજીયું તો જો હલવાનું થઈ જો આગળ ઘોડી દેખાડું હમણાં થઈ જાય ને ઘોડી કેવી ગમે ને. હેલે ઘોડી, હેલે આવતી રે, હેલે આવતી થઈ જાઓ થઈ લે. જો પૂગી ગઈ ને. બહુ બહુ છે ને બહુ. જો ગમે તે આવે ને એટલે પેલા સીધી ઘોડી પાસે જ જાય, એને રમાડે. જો બકુ ભલ્લા ને લઈ જાવું તાર બાવને. હા ભજીયું અહીં જો, બાવને લઈ જાવું કે લઈ જાવું?
આ માથે બેહીને દોડે છે.
બટકું નહીં ભરી લ્યો. બીકું જરાય નહીં.
બીકની ખબર જ નથી પડતી એને.
નહીં.
હારો હાલો, તો અત્યારમાં સવાર સવારમાં થોડું કામ છે તો કરી લઈ જા. આની સોટલી એ ભજીયું હવે નહીં આવે, હાલે ના પાડી દીધી.
બટકું ભરી લ્યો.
હલો હવે નહીં આવે, હાલો હાલો હાલો. હારું હાલો, તો પેલા અત્યારમાં થોડું કામ છે તો પતાવી લઈ.
હાલો તો હવે મારા નાના નાના નણંદ વાહિંદા નાખવા લાગશે કે નહીં લાગે?
તને કે તને કે
હાલો, આ તગારું લઈ લે માધવી અહીંયા.
નણંદબા તારું આઈંદો હલવે.
આ તો તગારું ઘા કરે છે.
લે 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 લે, હાલ વાહિંદા નાખવાય.
બે માંથી એક કોઈ નણંદબા નહીં કરી દે તમને કાંઈ.
લે ભર દી, હાલ તને તગારું ભર દી. હાલ. એ એ એ એ ડોગ ભાંગી જા હે બાઉનું.
વાહ સુરાભાઈ વાહ. સુરા કઈક બોલ તો ખરી અત્યારે હવારના પોરમાં અબા ડબા જબા કાંઈ એ કહી દે, એ કહી દે, એ ટાટા.
બોલ. હાલો ટાટા. હજી અટાણમાં વ્લોગ પૂરો નથી કર્યો, હજી તો આપણે ચાલુ કર્યો છે. હારો હાલો તો વાહિંદા નાખી દી. તો મિત્રો અત્યારે અમારા સુરેશભાઈએ એક કામ સરસ મજાનું કર્યું છે, મોટર બારી નાખી છે ચાલુ પાણીએ. અને આમ અને પાછો અટાણે બેઠો બેઠો ઉપાધિ કરે છે. હું ઉપાધિ કઈ
બેલેન્સ પુરાવું.
એનસનું નહીં, બીજું આગળ કંઈક પારાનું કરતો હતો ને, હું
પારા વીખી નાખ્યા હતા.
પારા વીખી નાખ્યા છે.
હા,
ઊભા ઘઉંમાં ટ્રેક્ટર નાખવું પડ્યું. આમ તો પારા વિખાઈ ગયા. હો એટલામાં રિવેસ માર્યું તો, અને હવે ઉપાધિ કરે તો ન કાઢવી તો હજી પાછું જવા દી.
નહીં હો, હવે આવી ગયું, કાઢી લેવું.
હવે કાઢ લેવી ને, રેવા દે, નથી કાઢી માઈ.
હા,
એને ઘઉં પાવાની ઉતામળ છે કે વહેલા હેર પી જાય ને તો હું નેવરો થઈ જાય.
ઘઉં તો પાઈ દીધા પર પીરા થાય, હું વાંધો હે?
પીરા થાય છે. હા ભાઈ, એ કોમેન્ટ કરી દો.
જોઈ તો
જો અહીંયા છે ને પીરા થાય છે, પણ મને ખબર છે કે ભાઈએ છે ને ઉરિયા વધારે નાખી દીધું.
વધારે નાખ્યું.
નાખવાનું હતું એથી બે ગુણ વધારે નાખી દીધું, એટલે ચાર ગુણ વધારે નાખી દીધું.
ચાર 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 નહીં હો. હજી તો બે ગુણ નાખે ને. હા, હજી બે.
ચાર ગુણ ઉરિયા વધારે નાખી દીધું. અને હવે અત્યારે બેઠો બેઠો ઉપાધિ કરે છે કે ઘઉં પીરા પડે, પણ એ માથે આ રીતે ઉરિયા લાગી ગયું તો એટલે એવું છે. પણ હાલ્યા રાખે બીજું હું, ખેડૂના દીકરાને સવારમાં ઉઠીને કીક તો ઉપાધિ જેવું હોય.
એક એક જ ડોલ નાખી.
એક જ ડોલ નાખી એક ઉથલ.
કારીગર તો જ સારો. એમ કારીગર નો કઈ
તો સારું હાલો મિત્રો, ફટાફટ મોટર કાઢી લઈએ.
તમે એક ડોલ નું કીધું, આખી કરીને એક ડોલ એક
પાછો હાંધો બૈરો છે એટલે હાંધો કરીને પાછી ઉતારી દઈએ એટલે પાણી ચાલુ થાય.
એક ઘરે.
અત્યારે બીજા દિવસની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આજે આને આ વ્લોગમાં ફરીથી પાછો વ્લોગ ચાલુ કર્યો છે ને અત્યારે અમે આવી ગયા છીએ ફામે. ઘણા સમયથી આટો મારવાનો ટાઈમ ન મળતો હતો, આટો મારવાને ઘઉંમાં પાણી ચાલુ છે એટલે આવ્યા છીએ. કેરાની એક લૂમ હાવ પાકી ગઈ, થોડા ખાધા હતા સાયલું ને એવું બધું પડ્યું છે ને આ લૂમ બધી હજી કાશી અને અન્ય વેન કર્યું છે કે મારે આવું છે ફામે અને જમરૂખ ખાવું, ખાવા પીવા હાટું જમરૂખ ને એને હરડાટી જોયું ને જમરૂખ એ ધીરે ધીરે પાકવાનું ચાલુ થયા છે, આમાં નહીં દેખાય.
હું તો સ્પેશિયલ ખાવા પીવા જઈ
સીધા મોઢા મારા હમ
મોઢું જ હોય ને.
વાહ વાહ, કડક છે. હજી બહુ પાયકા નથી. પોપૈયા પાકી ગયા અહીં. ક્યાં ગયો પોપૈયો? વાં છે, એક પડી ગયું પોપૈયો, પાકી પાકીને પડી જાય. હમણાં આવતા નહોતા ને લગ્નમાં ને ટેકામાં ને બધે હતા, નવરાઈ ન મળતી, આજ નવરાઈ મળી તો હું કહું ઘડીક વાર મગજને શાંતિ મેળવી આવીએ ને આટો મારી આવીએ. અહીંયા આવીએ ને એટલે એવી મજા આવે. ઓહો,
ઘેરે જવાનું મન જ ન થાય.
હે
ઘેરે જવાનું મન જ ન
ઘેરે જવાનું મન જ ન થાય. આમ ગિરનારનો વ્યૂ હમેથી એવો દેખાતો હોય અને એને અહીંયા બેઠા હોય જો અંદર તો ન બે, આ બાયણે જ બે. કા મજા.
બને જ જાય.
સારું હાલો, તો થોડું ઘણું કામ છે તો પતાવી લઈએ. આમ જો ઘઉં આખા સૂર્ય હું કર્યું એ નથી ખબર. હું કર્યું અલા, કેમ પીએ ઉપરથી હવે બરવા માંડ્યા?
હે, એ ખબર નથી હો ભાઈ.
કર્યું તો હે કારીગરે. આમ જો ખાતરને લીધે કા સૂર્ય
ખાતર ઓલો પાવડર વાળું જેવું હતું ને એટલે.
ઓમ ફૂટ બૂટ ને આમ ઘાટા ને જમાવટ વાળા ઘઉં છે, પણ ખાતરને લીધે તો લાગટ બધે પીરા પડી ગયા. હે શું કર્યું?
હમ ખાતર નાખ્યું, બીજું કઈ નહીં.
ખાતર વધારે નથી દાબી દીધું ને?
વધારે દબાઈ ગયું હો.
અને જો ટ્રેક્ટર ના શીલા કેટલા નડે નહીં તમે જો, કાયદેસર આમ છે પટો છે ને.
હમ
અહીંયા ભર હેર્યા હતા ને માંડવીના, ટ્રેક્ટરના શીલા કર્યા હતા. અહીં ખરું રાખ્યું હતું ને એટલે અહીંયા ભરના શીલા કર્યા હતા. જો એટલા ઘઉં કાયદેસર ઓછા હોય હતા. અને વાં હમણાં ઘઉં ખૂંદીને હાવ રેડી કરી નાખ્યા. ટ્રેક્ટર નાખ્યું ને મોટર કાઢવા હાટું તો હાવ રેડી કરી નાખ્યા આગળ દાર પાસે. નુકસાની બહુ થઈ નહીં સૂર્ય?
હમ
હમ કઈ એટલી નુકસાની તો ખેડૂત માણસને હાલ્યા રાખતી હોય, મૂંઝાવાનું થોડુંક હોય. પણ આ કંઈક જોવું જોઈએ હવે હું છે નહીં કંઈ ખબર નથી પડતી. ખાતરને લીધે સૂર્યા ઉરિયા ખાતર નાખ્યું ને તો એને લીધે લગભગ એવું હોઈ શકે કે ઉપર થોડા થોડા બૈરા એ તો પાછા મેળા આવી જાય થોડાક દીમાં.
એવું કઈ છે.
અને ઘઉં છે એક નંબર.
મેળ આવી જાય તો સારું.
હે
મેળ આવી જ જાય ને ખાતર લીધે હોય તો.
હમ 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 સારું હાલો તો મિત્રો, અત્યારે જો મસ્ત મજાની હાઈન થઈ ગઈ ને હાઈનનો વ્યૂ તમે જોઈ શકો. ને મળીએ કાલ ફરીથી ધમાકેદાર વ્લોગમાં. તા લગન બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ.